નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં તમે જોઈ રહ્યા છો સોના અને ચાંદીના બજાર ભાવ. તારીખ છવ્વીસ નવ બે હજાર અને ચોવીસના સોના ચાંદીની બજાર શું રહી સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તે પહેલા જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌ પ્રથમ આપણે ચાંદીના ભાવ જાણીએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ આજે ખાસ કરીને બાણું રૂપિયા સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો બેતાલીસ રૂપિયા ને સાઠ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ ખાસ કરીને આજે નવસો ને છવ્વીસ રૂપિયા અને સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર બસો સાઠ અને એક કિલો ચાંદીનો ભાવ બાણું હજાર છસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના એક કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો ચોવીસ કે આજનો બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર એકસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છપ્પન હજાર ચારસો ને અઠ્યાસી, દસ ગ્રામ સોનાનો ભાવ ખાસ કરીને આજે સિત્તેર હજાર છસો ને દસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ છ હજાર સો રૂપિયા સુધી બજાર પહોંચી હતી. તો સતત ત્રીજા દિવસે બજારમાં પ્રચંડ વધારો થયો હતો. છ હજાર રૂપિયાનો વધારો એક જ દિવસમાં જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર સાતસો ત્રણ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ એકસઠ હજાર છસો ચોવીસ, દસ ગ્રામનો ભાવ સિત્તોતેર હજાર અને ત્રીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સિત્તેર હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યો હતો. તો ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં છ હજાર છસો રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ પાંચ હજાર સાતસો ઇઠ્ઠોતેર, આઠ ગ્રામ સોનાનો ભાવ છેતાલીસ હજાર બસો ને ચોવીસ, દસ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર સાતસો એંસી અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ સિત્તોતેર હજાર આઠસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં પાંચ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી બજારમાં પ્રચંડ તાંડવ જોવા મળી રહ્યો છે. સોનાની સપાટી છે તે સતત નવા રેકોર્ડ તરફ આગળ વધતી નજરે પડી રહી છે અને બજાર છે તેમાં જોરદાર વધારો જોવા મળી રહ્યો છે. તો છેલ્લા ત્રણ દિવસનો વધારો જોઈએ તો સતત મોટો વધારો થયો છે, કોઈ નાનો એવો વધારો નથી થયો. સતત મોટી રીતે સોનાના ભાવ વધી રહ્યા છે અને બાવીસો રૂપિયા વધ્યા હતા. ત્યારબાદ ગઈકાલે બે હજારનો વધારો થયો અને આજે છ હજાર, એટલે કે એક જ ઝાટકે ત્રણ દિવસની અંદર જે સોનાની બજાર છે તેમાં ખાસ કરીને દસ ગ્રામ સોનાના ભાવમાં દસ હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. સોરી, સો ગ્રામ સોનાના ભાવમાં દસ હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો આને પરિણામે સતત સોનું મોંઘું થઈ રહ્યું છે અને નાના માણસોની કેપેસિટી છે સોનાની ખરીદવાની તે સતત ઘટતી નજર પડી રહી છે. કારણ કે અત્યારે તમે વિચાર કરો, સિત્તોતેર હજાર રૂપિયાનું એક તોલું સોનું લેવા જાઓ, મતલબ કે દસ ગ્રામ સોનું લેવા જાઓ, તો આ સોનું તમારા માટે ખરીદવું પરવડે નહીં, કારણ કે ખૂબ જ મોંઘું સામાન્ય વર્ગ માટે ગણી શકાય તે પ્રકારના ભાવ અત્યારે થઈ ગયા છે.